ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું ગંગા સપ્તમીએ મૈયા ગંગાના અવતરણની કથા, ગંગાજળના ઉપયોગ સમયે કેવી રીતે આપણે સાવચેતી રાખવી જોઈએ તે પણ જાણીશું. જો વિડીયો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. ગંગાજળના ઉપયોગ સમયે સાવચેતી. ગંગાજળને પાણી હંમેશા શુદ્ધ રાખો. તેને ફક્ત ધાતુના વાસણમાં જેવા કે તાંબુ કે પિત્તળમાં સંગ્રહિત કરો. ગંગાના પાણીને ઉત્તર પૂર્વ દિશામાં સુરક્ષિત જગ્યાએ રાખો. તેને અશુદ્ધ. આજે ગંગા સપ્તમી છે. દર વર્ષે વૈશાખ મહિનાની સુદ સાતમે ગંગા સપ્તમીમાં તહેવાર શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે માતા ગંગા સ્વર્ગમાંથી પૃથ્વી પર અવતરણ પામ્યા હતા. આ પવિત્ર પ્રસંગે ગંગા સ્નાન, જપ, તપ અને દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસને મોક્ષની પ્રાપ્તિ અને પાપોનો નાશ વિનાશનો પ્રતીક માનવામાં આવે છે. દંતકથા અનુસાર મહારાજ સગરના યજ્ઞના ઘોડાનું ઇન્દ્ર દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું. તેને શોધતા શોધતા તેનો પૌત્ર અંશુમન અને સાઠ હજાર લોકો પાતાળમાં પહોંચી ગયા. ત્યાં ભગવાન કપિલની તપસ્યામાં વિક્ષેપ પડવાથી બધા લોકો બળીને રાખ થઈ ગયા. તેમના ઉદ્ધાર માટે રાજા ભગીરથે કઠોર તપસ્યા કરી. પછી તેમના ઉદ્ધાર માટે રાજા ભગીરથે વર્ષો સુધી કઠોર તપસ્યા કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને માતા ગંગા પૃથ્વી પર અવતરિત થયા. ભગવાન શિવે ગંગાને પોતાના જડેલા વાળમાં પકડીને તેની ગતિ શાંત કરી અને પછી તેને પૃથ્વી પર વહેવા દીધી. સગરના પુત્રોએ ગંગાના પાણીને સ્પર્શ કરીને મોક્ષ પ્રાપ્ત કર્યો. આ કારણસર ગંગાને મોક્ષદાયિની પણ કહેવામાં આવે છે. ગંગાજળને અમૃત સમાન માનવામાં આવે છે, કારણ કે તેમાં વર્ષો સુધી બગડતા ન રહેવાથી અદ્ભુત ક્ષમતા છે. ગંગાજળમાં વિવિધ ઔષધીય ગુણોની હાજરીને કારણે તેને અમૃત માનવામાં આવે છે. તાંબાના વાસણમાં ગંગાજળ ભરો. કુશ આસન પર બેસીને ગાયત્રી મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. જાપ કર્યા પછી ઘરના દરેક સભ્યને એક ચમચી ગંગાજળ પીવું જોઈએ. ઘરમાં ગંગાજળ છાંટો.
ગંગા સપ્તમીના દિવસે સવારે ગંગાજળથી સ્નાન કરો અથવા તમારા સ્નાનના પાણીમાં એક ચમચી ગંગાજળ ઉમેરો. આ પછી માતા ગંગા અને રાજા ભગીરથની પૂજા કરો. પૂજા દરમિયાન ફૂલો, દીવો, ધૂપ, આખા ચોખા, રોલી અને પ્રસાદ અર્પણ કરો. પછી ગંગા આરતી કરો અને ઓમ નમઃ શિવાય અથવા ગંગે ચ યમુને ચ મંત્રનો જાપ કરો. દર સોમવારે શિવલિંગ પર ગંગાજળ અર્પણ કરો. પાણી ચઢાવતી વખતે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરતા રહો અથવા ઓમ નમઃ શિવાયનો જાપ કરતા રહો. મંત્રનો જાપ કર્યા પછી ભગવાન શિવને લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરો. આ ગંગાજળનો ખાસ ઉપયોગ છે. ગંગાજળના ઉપયોગ માટેની સાવચેતી રાખવી પણ જરૂરી છે. ગંગાના પાણીને હંમેશા શુદ્ધ રાખો. તેને ફક્ત ધાતુના વાસણમાં, જેવું કે તાંબુ કે પિત્તળ, સંગ્રહિત કરો. ગંગાના પાણીને ઉત્તર પૂર્વ દિશામાં સુરક્ષિત જગ્યાએ રાખો. તેને અશુદ્ધ હાથે સ્પર્શ કરશો નહીં. ભગવાન શિવની પૂજામાં ગંગાજળનો ઉપયોગ અવશ્ય કરો.